Gujarat Universityના સત્તાધીશોનું ઉદાસીન વલણ છે. કરોડોના ખર્ચે બનાવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ધૂળના હવાલે છે. અદ્યતન સુવિધા સાથે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું. રમતગમત ક્ષેત્રે સપનાઓ જોતા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. 30 કરોડના ખર્ચે બનાવેલ ટેનિસ કોર્ટમાં પણ ગંદકીના ઢગલા છે. સત્તાધીશોને માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં જ રસ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યા પછી તેનું કેમ ધ્યાન નથી અપાતું તે સવાલ.
એક તરફ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે જેઓ યુવાઓ ભારતને આંતરરાષ્ટ્રીય કક્ષાએ લઈ જઈ શકે તે માટે પ્રોત્સાહિત કરે છે. બીજી તરફ Gujarat University છે કે જ્યાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કે જ્યાંથી જે આંતરરાષ્ટ્રીય કક્ષાના બીજ જ્યાં રોપાઈ શકે છે અને અહીંથી યુવાઓ શરૂઆત કરી શકે છે, ત્યાં જ રમતગમતના જે કોમ્પ્લેક્સ છે તે ધૂળ ખાતી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. દ્રશ્યો આપને બતાવીશ કે Gujarat University કે જે ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી છે તેનું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે ધૂળ ખાતી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. અગાઉના વાઇસ ચાન્સેલરે કરોડોના ખર્ચે, લગભગ 30 કરોડના ખર્ચે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું કે જ્યાં વિવિધ જે ટેનિસ કોર્ટ છે, ફૂટબોલ ગ્રાઉન્ડ છે વગેરે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જરૂરિયાતની જેટલી પણ માળખાકીય સુવિધાઓ હોય એ બધી સુવિધાઓ અહીં ઊભી કરી, પરંતુ આજે આ સુવિધાઓ ધૂળ ખાઈ રહી છે અને આનું કારણ બે જવાબદારીપણું છે. આપ દ્રશ્યો જુઓ કે કદાચ વર્ષોથી આ જે સેન્ટર છે એ બંધ હોય અને સાફ સફાઈ ન થઈ હોય, કોઈ વ્યક્તિ અહીં આવીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેનો ઉપયોગ ન કરી શક્યો હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીં જોવા મળી રહી છે. વધારામાં ઓછું હોય તે પ્રકારના દ્રશ્યો અહીં એ પણ જોવા મળે છે કે તમામ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના દરેક વિભાગો છે ત્યાં ખંભાતી તાળા મારી દેવામાં આવ્યા છે. સુંદર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું કે જ્યાં યુવાઓ આવીને અહીં રમત ગમત ક્ષેત્રે પોતાનું જે કરિયર છે બનાવી શકે એવું માળખાકીય સુવિધા ઊભું તો કરવામાં આવ્યું, પરંતુ તેનો ઉપયોગ કોઈ નથી કરી શકતું. બીજી તરફ ફાયર સેફટીના પણ સાધનો અહીં મૂક્યા. જો કદાચ નિયમો પ્રમાણે આ વસ્તુની અહીં જરૂરિયાત ન પણ હોય તો પણ અહીં માત્ર અધૂરું જ કામ કરવામાં આવ્યું છે. ફાયર સેફટીના સાધનો પણ અહીં અધૂરા જ જોવા મળી રહ્યા છે. માત્ર કરોડોનો ખર્ચો થયો, પરંતુ કોઈ પણ વ્યક્તિ તેનો ઉપયોગ ન કરી શકે તે પ્રકારની સ્થિતિમાં આજે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે તે ધૂળ ખાતી પરિસ્થિતિમાં છે. પ્રશ્નો અહીં એ ઊભા થાય છે કે બે જવાબદાર લોકો કે જેમના કારણે આ સુંદર માળખાકીય સુવિધાનો ઉપયોગ કોઈ નથી કરી શકતું તેની સામે પગલાં લેવાશે કે કેમ? કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
માત્ર ટેનિસ કોર્ટ જ નહીં પરંતુ વોલીબોલ, બાસ્કેટબોલનું મેદાન પણ બિસ્માર હાલત પહોંચી ગયું છે. અહીંયા બેદરકારીના અભાવે ચારે બાજુ જાડી ઝાંખરા ઉગી નીકળ્યા, જેના કારણે મેદાન સાવ વિરાન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. જે વોલીબોલના મેદાનમાં વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જાળવણીના અભાવે તે ખંડેર હાલતમાં પહોંચી ગયું. જો હજુ પણ તેના પ્રત્યે કોઈ ધ્યાન નહીં આપવામાં આવે તો સત્તાધીશોએ વિદ્યાર્થીઓની ફી અને સરકાર પાસે લીધેલ ગ્રાન્ટમાંથી કરેલો ખર્ચો પણ ધૂળમાં ફેરવાઈ જશે.
ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. આજુબાજુ ઝાડ ને બધું ઉગી નીકળ્યું છે અને સાવ ગંદકી છે અહીંયા આ બાજુ. તો અહીંયા હવે આવતા લાગે જ નહીં કે અહીંયા કોઈ ટેનિસ કોર્ટ પણ હશે. અહીંયા એવું લાગે કે કોઈ કૂડોદાન હશે, કૂડો પડ્યો હશે. બધા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં રુચિ હોય ને સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય, અહીંયા જોવા મળે તો અહીંયા સાવ ગંદકી છે અને કોઈ કહેવાય ને કે અહીંયા સફાઈને બધું થવામાં આવતું નથી રેગ્યુલર. યુનિવર્સિટી જોડે માંગણી એટલી જ છે કે જે ટેન્ડર પર રાખવાનું કહે છે એની જગ્યાએ એ અત્યારે ચાલુ કરાવી દે. યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એનું ટેનિસ રમવાનું ચાલુ કરાવી દે, એટલી અમારી અપેક્ષા છે.
અહીંયા બહુ જ વધારે કચરો છે, સફાઈની ખૂબ જ જરૂર છે અહીંયા, તો સફાઈ કરાવવી જોઈએ, સંચાલન સરખું કરવું જોઈએ. અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, અહીંયા બહુ ખરાબ બનાવીને રાખ્યું છે, એટલે અહીંયા સ્વચ્છતા અને નિયમન સરખું કરવું જોઈએ.
ભારતે જો આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમતગમત ક્ષેત્રને ઉપલા લેવલે લઈ જવું હોય, એક સારું પ્રતિનિધિત્વ કરવું હોય તો માળખાકીય સુવિધાની જરૂરિયાત અનિવાર્ય છે. પરંતુ માત્ર માળખાકીય સુવિધા ઊભી કરવી એ પૂરતું નથી, તેનું મેન્ટેનન્સ થાય, તેનો રખરખાવ થાય એ પણ જરૂરી છે. પરંતુ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થિતિ શું છે, એનો રખરખાવ કઈ રીતે થઈ રહ્યો છે તેના પણ દ્રશ્યો આપને બતાવીશું. દ્રશ્યો મારા સહયોગી શૈલેષ બગડાને કહીશ કે બતાવે તમામ દર્શકોને. આ કોઈ જંગલ એરિયા નથી, પરંતુ યુનિવર્સિટીનો સ્પોર્ટ કોમ્પ્લેક્સ જ્યાં છે ત્યાંના આ દ્રશ્યો છે. બીજી તરફ હાલ આપ જુઓ છો કે જાડી ઝાખડા વચ્ચે જે વોલીબોલનું ગ્રાઉન્ડ છે એ છુપાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ. વોલીબોલનું જે સ્ટેન્ડ છે એ દેખાય છે, પરંતુ એ પણ જાડી ઝાખડ વચ્ચે. કઈ રીતે અહીંના જે યુવાઓ છે, અહીંના જે વિદ્યાર્થીઓ છે તેઓ આનો ઉપયોગ કરશે તે મોટો સવાલ છે. પરિસ્થિતિ માત્ર અહીં જ આવીને ઊભી નથી રહી જતી. આ જાડી ઝાખડાની તરત બાજુમાં જ ટેનિસ કોર્ટ પણ આપ જોઈ શકો છો. નવું આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનીને તૈયાર, પરંતુ ધૂળ ખાતી સ્થિતિમાં. નિશ્ચિત રૂપે માળખાકીય સુવિધા બનવા જોઈએ એ ખૂબ જરૂરી છે, પરંતુ એની સાથે સાથે એનો રખરખાવ પણ થવો જોઈએ, વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કરી શકે તે પ્રકારની સ્થિતિ હોવી જોઈએ, પરંતુ એ સ્થિતિનો અહીં અભાવ જોવા મળી રહ્યો છે અને કઈ રીતે વિદ્યાર્થીઓ આગળ વધશે તે મોટા સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. શું માત્ર ધૂળ ખાવા માટે આવી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા ઊભી કરવામાં આવી તેની માત્ર જાહેરાતો પૂરતી કરવામાં આવી કે પછી વિદ્યાર્થીઓ સુધી આની સુવિધા પહોંચતી કરવામાં આવશે? કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન